Vande Mataram ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
Waghodia ઇન્દ્રપુરી મિત્ર મંડળ થકી આયોજિત ગરબા આજે દશેરાના દિવસે પણ યથાવત રહેશે. છેલ્લા 37 વર્ષથી નિરંતર ગરબાનું આયોજન ઇન્દ્રપુરી મિત્ર મંડળ વાઘોડિયા દ્વારા કરવામાં આવે છે, જેમાં નવરાત્રિના નવમા દિવસે પત્રકારોને આરતી ઉતારવાનો લાભ આપ્યો હતો. ચાલુ વર્ષે વરસાદે વિઘ્ન ઊભું કરતા નવરાત્રિમાં ખેલૈયાઓના અધૂરા ઓરતા પૂરા કરવા આજે દશેરાની રાતે પણ ગરબા રમવાની મોજ ખેલૈયાઓને મળે તે માટે આજે ઇન્દ્રપુરીમાં ગરબાનું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓનું કીડિયારું ઉભરાયું હતું. હૈયાથી હૈયું મળે તેટલી ચિક્કાર ભીડ જોવા મળી હતી. જો કે નવરાત્રી દરમિયાન વાઘોડિયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને મહિલા પોલીસની સી ટીમ દ્વારા સતત ગરબામાં મહિલાની સુરક્ષાને લઈ વોચ રાખવામાં આવે છે. વાઘોડિયાને વહેલી સવાર સુધી ખેલૈયાઓનું થનગનાટ જોવા મળે છે. વાઘોડિયા પોલીસના સતત ઉજાગરા અને પોલીસ પેટ્રોલિંગના કારણે એક પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી. ગરબા ગ્રાઉન્ડમાં વિવિધ વેશભૂષામાં સજ્જન ખેલૈયાઓ નવલી નોરતામાં ગરબા રમવાનો લાવો લઈ રહ્યા છે. આદ્યશક્તિના શક્તિ અને ભક્તિના આ પાવન પર્વમાં સૌ નરનારીએ યથાશક્તિ ભક્તિ કરી માને પ્રસન્ન કરવાના પ્રયત્નો કર્યા છે. જો કે દિવસ દરમિયાન વરસાદી વાતાવરણ વચ્ચે પણ ખેલૈયાઓનો ઉત્સાહ ઓસર્યો ન હતો. ઇન્દ્રપુરી ગરબા આયોજકો દ્વારા આજે દશેરા નિમિત્તે પણ ગરબા ચાલુ રાખવામાં આવતા ગરબા રસિકોને વધુ એક દિવસ વધારે ગરબા રમવાનો અવસર મળશે, જેના કારણે ખેલૈયાઓમાં આનંદ જોવા મળ્યો હતો. નિઃશુલ્ક ગરબા યોજાતા વાઘોડિયા માડોધર સોસાયટી વિસ્તાર, નગર તેમજ આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડે છે.